જે ડોક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોંટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડોક્ટર ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંતિયા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું મારું નામ સલીમ મુગલ આજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અને એક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે જેની અમારી માંગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે દસ જગ્યાઓમાંથી ત્રણ જેટલા ડોક્ટર હાજર છે અને સાત જેટલા ડોક્ટરોની ઘટ છે એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી પરિવાર ઉઠવા મારી રહી છે શિયાળા શિયાળાને ઋતુની અંદર ચિકનગુનિયા ડેન્ગ્યુ મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે ત્યારે તંત્ર દ્વારા મસ્ત મોટા દવા સબ સલામત હોવાના દવા કરવામાં આવી રહ્યા છે પણ અહીંની પરિસ્થિતિ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે એટલે પોસ્ટલ લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે પોસ્ટલ લગાવેલ છે કે ધોરાજીનો વિકાસ ગાંડો થયો ધોરાજીને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા મારું નામ દિલાવ બધું કુરે છે આ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ પોસ્ટર લગાવી અહીંયા ડૉક્ટરની માંગ કરી છે એની પહેલા બી અમે કેટલા કર્યું છે માંગ કરીએ છીએ પણ તે છતાં કોઈ જાણતા નથી આ પાછા અમે કરીએ છીએ તે છતાં લાખોના સાધન છે હરેક ઓર્થોપેટિક સાધન છે પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા બસ આજ આંદોલન જ ચાલુ છે અમારા